Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. હું બીજલ દવે, આસિસ્ટન્ટ પ્રોફેસર, શ્રી સાર્વજનિક BSW MSW college, Mehsana. આજે આપણે માસ્ટર ઓફ સોશિયલ વર્કના પેપર 302 એટલે કે સમાજ કલ્યાણ પ્રબંધ પર બ્લોક 4, જે સામાજિક નીતિ, સેવાઓ અને વ્યવસ્થાપન પર છે, એના યુનિટ 1 એટલે કે સામાજિક નીતિ અને સેવાઓ ભાગ 1નો આપણે અભ્યાસ કરવાના છીએ. તો આવો વિદ્યાર્થી મિત્રો, જાણીએ આજના સેશનના લર્નિંગ ઓબ્જેક્ટિવ. આ એકમના અભ્યાસ બાદ વિદ્યાર્થીને જે જાણવા મળવાનું છે તો એ છે પંચાયતી રાજની વિભાવના અને પરિચય. વિદ્યાર્થી મિત્રો, આજના સેશન બાદ પંચાયતી રાજ વિશે તમે જાણી શકશો. અલગ અલગ ક્ષેત્રમાં પંચાયતી રાજનો અભ્યાસ તમે કર્યો હશે, પરંતુ અહીંયા સમાજ કલ્યાણ વહીવટ એટલે કે પ્રબંધની રીતે કે પંચાયતી રાજ કેવી રીતે કામ કરે છે એનો પરિચય આપણે મેળવવાનો છે. સામાજિક કાર્યકર તરીકે સામાજિક ક્ષેત્રે ઉપયોગી થઈ શકે તે હેતુથી આ પ્રકારનો અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. ઘણી બધી એવી યોજનાઓ અને કલ્યાણકારી પ્રવૃત્તિઓની આ એકમમાં સમાવેશ કરવામાં આવ્યો છે કે જે કાયદાકીય હોય અને તમામને જાણવાનો આપણે આ પ્રયત્ન કરવાના છીએ. વિકાસ આયોજન નીતિઓ વિશેના નિયમોનો અભ્યાસ માટે આ એકમ મદદરૂપ થઈ શકશે. એક સામાજિક કાર્યકર્તા તરીકે જ્યારે તમે ક્ષેત્રમાં કામ કરો છો ત્યારે આવી બધી જે માહિતી છે એ માહિતીનો સચોટ જાણકારી હોવી ખૂબ જરૂરી છે. જ્યારે તમને કોઈ માહિતી નથી હોતી ત્યારે તમે ક્ષેત્ર કાર્યમાં કાર્ય કરી શકતા નથી. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ પંચાયતી રાજ વિશે. ગ્રામ વિકાસમાં પંચાયતી રાજ. તમને તમામને ખબર હશે કે જ્યારે કોઈ પણ ક્ષેત્રમાં આપણે તૈયારી કરીએ છીએ, કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરીએ છીએ, ત્યારે પણ આ ટોપિક ખૂબ જ મુખ્ય આવરી લેવામાં આવે છે. તો એના ઇતિહાસ તરફ જઈએ કે વૈદિક સમયથી ભારતના ગામડાઓમાં પંચાયતનું સ્થાન અસ્તિત્વમાં હતું. રામાયણ અને મહાભારતમાં પણ પંચાયતની રચના અને બંધારણના ઉલ્લેખો મળી આવ્યા છે.
એ સમય પર જે પંચાયત હતી એ કદાચ બેઠક સ્વરૂપમાં અલગ હશે, પરંતુ પંચાયત શબ્દની શરૂઆત તો વૈદિક સમયથી કરવામાં આવે છે. 18મી સદી સુધી એક અથવા બીજા સ્વરૂપે ગ્રામ પંચાયતો કે ગ્રામ સભાઓ અસ્તિત્વ ધરાવતી હતી. તે ગામની સ્થાનિક સરકાર તરીકે કાર્ય કરે છે. પરંપરાગત ગ્રામ પંચાયતો ગ્રામ સમાજમાં વિશિષ્ટ સામાજિક સંગઠન તરીકે કાર્ય કરતા હોય છે. જે એક સ્વરૂપે કે અલગ સ્વરૂપે ગ્રામ પંચાયતોની રચના થાય, ગ્રામ સભા યોજે અને જે ગ્રામીણ સમુદાયમાં સ્થાનિક લોકોની જે પણ સરકારશ્રીની યોજનાનું કાર્ય કરવાનું હોય એના માટે મદદરૂપ થાય છે. પંચાયતી રાજનો અર્થ જોઈએ. પંચાયતી રાજ એ શબ્દ માટે બળવંતરાય મહેતા કમિટીએ લોકશાહી વિકેન્દ્રીકરણ એવો શબ્દ ઉપયોગમાં લીધો હતો. આ દ્રષ્ટિએ જોતા ઉપલી કક્ષાએથી સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓની બનેલી પંચાયતોની સત્તાની સોંપણી કરવી અને પંચાયતી રાજ તરીકે ઓળખવામાં આવે છે. લોકશાહી વિકેન્દ્રીકરણ એટલે કે જે ઉચ્ચ સત્તા છે ત્યાંથી વિકેન્દ્રી કરીને લોકોએ ચૂંટેલા પ્રતિનિધિને લોકોની વચ્ચે મૂકીને અને પંચાયતને સત્તાની સોંપણી કરવામાં આવે છે, એને પંચાયતી રાજ કહેવામાં આવે છે. બળવંતરાય મહેતા કમિટીએ પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું ઊભું કરવા સૂચવ્યું હતું. તમને બધાને ખબર હશે કે ત્રિસ્તરીય માળખું એટલે કે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને ગ્રામ્ય કક્ષાએ લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓની બનેલી પંચાયતો સ્થાપવી અને ગામડાના વિકાસને લગતા કામો ચલાવવાની સત્તા સોંપવી. આ જે ત્રિસ્તરીય માળખું છે એની કામગીરી ખૂબ જ ઉમદા પ્રમાણમાં છે. કહેવાય છે કે મોટા ભાગનું જે કાર્ય છે ગ્રામીણ સમુદાયનું હોય તો એ ગ્રામ પંચાયતમાં, શહેરી સમાજ સમુદાયનું હોય તો એ તાલુકા કક્ષાએ અને જો જિલ્લા કક્ષાનું હોય તો જિલ્લા પંચાયતમાં એ સરળતાથી થઈ શકે એટલા માટે આ ત્રિસ્તરીય માળખાની રચના કરવામાં આવી છે. પંચાયતી રાજના ઉદ્દેશો જોઈએ. સત્તાનું લોકશાહી વિકેન્દ્રીકરણનો હેતુ. સૌથી પહેલો હેતુ છે કે સત્તાનું જે લોકશાહી વિકેન્દ્રીકરણ છે એ કરવાનું છે. પંચાયતી રાજની સ્થાપના પાછળનો મહત્વનો હેતુ વિકેન્દ્રી કરવાનો હતો. વિકેન્દ્રીકરણ કરીને બળવંતરાય મહેતા કમિટીએ સત્તાનું વિકેન્દ્રી કરીને પંચાયતી રાજની સ્થાપના કરવાની ભલામણ કરી. લોકશાહી સમાજમાં સત્તા સર્વોચ્ચ મથાળે કેન્દ્રિત થવા પામે તો પૂરતા પગલાં લેવાનું મુશ્કેલ બને છે.
લોકશાહી સમાજમાં સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને સમાજના બધા વર્ગોમાં વહેંચી આપવામાં આવે તો લોક કલ્યાણના પગલાં લેવાનું વધુ અનુકૂળ બને છે. જ્યારે લોકશાહી સમાજમાં બંધારણ હોય છે ત્યારે સર્વોચ્ચ મથાળે જે કેન્દ્રિત હોય છે એમાં જે કામ કરવાનું હોય છે એ પૂરતા પગલાં લેવાનું થોડું અઘરું પડે છે, મુશ્કેલ બને છે. તો એ મુશ્કેલીઓના વચ્ચે જે આ વિકેન્દ્રીકરણ છે એના થકી લોક કલ્યાણના તમામ કાર્યો સરળતાથી થઈ શકે એવી રીતે વહેંચણી કરીને એને વધુ અનુકૂળ બનાવવામાં આવતો હોય છે. બીજો હેતુ છે સમુદાય વિકાસ કાર્યક્રમને પુનર્જીવિત કરવો. સમુદાય જે વિકાસશીલ છે એ કાર્યક્રમને પુનર્જીવિત રાખવા માટે પંચાયતી રાજ ખૂબ જરૂરી છે. સમુદાય વિકાસ યોજનાના કાર્યક્રમો સરકારી વહીવટી અધિકારીઓ દ્વારા ગામડાઓ સુધી યોગ્ય રીતે પહોંચી શક્યા ન હતા. આ કાર્યક્રમનો હેતુ લોકોની ભાગીદારી વધારીને ગામડાઓનો વિકાસ કરવાનો હતો, પરંતુ સરકારી વહીવટી માળખું એવી રીતે કાર્ય કરતું કે જેથી તેના ગ્રામ જનતાને સક્રિયપણે ભાગ લેતી ન હતી, તેથી કાર્યક્રમોના લક્ષ્યાંક હાંસલ કરવા શક્ય બનતા ન હતા. પહેલાં કાર્યક્રમોનો જે પ્રયત્ન કરેલો છે એ કાર્યક્રમોના લક્ષ્યાંક સુધી પહોંચી શકાતું નહોતું. તેથી જ બળવંતરાય મહેતા કમિટીએ આ હકીકતને ધ્યાનમાં લઈને સમુદાય વિકાસની યોજના કાર્યક્રમને પુનર્જીવિત કરવાના હેતુથી પંચાયતી રાજની સ્થાપના કરવા હિમાયત કરી છે કે જેથી સત્તાના વિકેન્દ્રીકરણથી સરળતાથી આ કામ થઈ શકે. ગ્રામ વિકાસના કાર્યક્રમમાં લોકોની ભાગીદારી વધારવી પંચાયતી રાજનો આ મહત્વનો હેતુ પણ છે કે ગ્રામ વિકાસના જે કાર્યક્રમો છે એમાં લોકોની ભાગીદારી વધારવાનો છે. પંચાયતી રાજ પદ્ધતિ અનુસાર જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને ગ્રામ કક્ષાએ પંચાયતો સ્થાપવામાં આવે છે. વિવિધ સ્તરની પંચાયતોમાં ગ્રામ પ્રજાને પોતાના પ્રતિનિધિ ચૂંટીને મોકલે છે. ગ્રામ વિકાસ કાર્યક્રમમાં લોકોનો સહકાર પ્રાપ્ત કરવો, લોકોનો ટેકો મેળવવો, લોકોની ભાગીદારી વધારવી અને તેના માટે જરૂરી ફાળો પણ લોકો તરફથી જ મળતો રહે એવા હેતુ માટે પંચાયતી રાજની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ સરસ રીતે આમાં કહેવામાં આવ્યું છે કે પંચાયતી રાજની જે સ્થાપના છે એના પાછળનો હેતુ લોકભાગીદારી વધારવાનો છે.
ગામડાનું નવનિર્માણ કરવું. જે ગામડા ધીમે ધીમે લુપ્ત થતા જાય છે એનું નવનિર્માણ કરીને ફરીથી ગ્રામીણ સમુદાયને જાગૃત કરવાની વાત છે. પંચાયતી રાજ એક શાસન પદ્ધતિ છે, પરંતુ શાસન પદ્ધતિ સ્થાપિત કરવાનો અંતિમ હેતુનો ભારતમાં ગામડાનો સર્વાંગી વિકાસ કરવાનો છે. સામાજિક આર્થિક રીતે બેહાલ બન્યા હતા. ગામડામાં નિરક્ષરતા, બેકારી, ગરીબી જેવી અનેક સમસ્યાઓ પેદા થઈ હતી. ગ્રામીણ સમાજની આવી સમસ્યાઓ દૂર કરવી, ગ્રામજનોનો સામાજિક અને આર્થિક દરજ્જો ઊંચો લાવવો, તેમને વિકાસની તક પૂરી પાડવી તેમજ વિવિધ જરૂરિયાતો સંતોષવા માટેના પગલાં લેવા ગ્રામીણ સમસ્યાનું નિરાકરણ થાય એ હેતુથી પંચાયતી રાજની સ્થાપના કરવામાં આવે છે. હવે આપણે જોઈએ ગ્રામ પંચાયતના કાર્યો. ગ્રામજનોનું આરોગ્ય જળવાય એ માટે સ્વચ્છતા જાળવવી, સફાઈની સગવડ ઊભી કરવી તથા આરોગ્ય કેન્દ્રો, પશુ સંવર્ધન કેન્દ્રો ઊભા કરવા, ગ્રામજનોને માટે પીવાના સ્વચ્છ પાણીની સગવડ કરવી, રસ્તાઓનું સમારકામ કરવું, નવા રસ્તાઓ બાંધવા, ગામના બાળકોને પ્રાથમિક શિક્ષણ મળી રહે એટલા માટે શાળા સ્થાપવી અને જરૂરી સાધનો વસાવવા, ખેતીના વિકાસ માટે જરૂરી વ્યવસ્થા કરવી, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ ઉપલબ્ધ બનાવવા, ગામડામાં પુસ્તકાલય, વાંચનાલય ખોલવા એટલે કે લાઇબ્રેરીની સ્થાપના કરવી, સાર્વજનિક કૂવા, તળાવ, ધર્મશાળાઓ, મંદિર, મસ્જિદનો નિભાવવું અને તેનું જાળવણી કરવી, ગામમાં સરકારી પ્રવૃત્તિ વિકાસને વેગ આપવો, એક સહકારથી પ્રવૃત્તિ થઈ શકે એવા વિકાસને વેગ આપવો. આ તમામ કાર્યો ગ્રામ પંચાયતના છે કે જેના થકી ગ્રામ પંચાયત એ ગ્રામ વિકાસના કાર્યો કરી શકે છે. હવે આપણે જોઈએ બાળકો અને મહિલાઓમાં સામાજિક સેવાઓ. ભારતમાં બાળકોનો દરજ્જો જોઈએ તો બાળકોને આપણે ઈશ્વરના દૂત માનીએ છીએ. નાનું બાળક છે એ ભગવાનનું સ્વરૂપ છે. બાળકને પ્રાચીન સમયમાં ઈશ્વરની ભેટ માનવામાં આવતી હતી. બાળક કુટુંબમાં સમાજ, માતા પિતાની આધારશીલ ગણાય છે, આવતીકાલનું ભવિષ્ય ગણાય છે. ભારતમાં લગ્ન પછી ઝડપથી બાળક પ્રાપ્તિને કુટુંબને મુખ્ય ઉદ્દેશ્ય ગણે છે. હિન્દુ લગ્નના ઉદ્દેશ્ય તરીકે સંતાન પ્રાપ્તિને મહત્વ અપાયું છે. આમ બાળકનું કુટુંબમાં અવતરણ મહત્વની ઘટના લેખાય છે. બાળકવાળા કુટુંબમાં સમાજમાં મુખ્ય ગણાય છે. જે કુટુંબમાં બાળક નથી એ તો કુટુંબ જ નથી, એવી ભાવના સાથે બાળકોનો દરજ્જો એ ભગવાનની સ્વરૂપ માનીને રાખવામાં આવે છે.
મહિલાઓનો વિકાસ જોઈએ કે ગુજરાત રાજ્ય તેમના નાગરિકોના સર્વાંગી વિકાસ, એટલે કે માત્ર આર્થિક જ નહીં પરંતુ સામાજિક વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આ વિકાસમાં સમાજનો દરેક નાગરિક સહભાગી થાય અને તેના ફળ સૌથી ગરીબ અને નબળા વર્ગોને મળે તેમજ સ્ત્રીઓની વિકાસની પૂરતી તકો મળે એ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા આ પ્રકારના વર્ગો માટે કલ્યાણકારી અભિગમથી આગળ વધીને તેમના સશક્તિકરણના અભિગમને કામગીરી સોંપવામાં આવે છે. સામાજિક વિકાસના ક્ષેત્રોમાં ગુજરાતની મહિલાઓની સ્થિતિ: વસ્તી વિષયક, પોષણ અને સુખાકારી, સાક્ષરતા અને રોજગારી, આ તમામ ક્ષેત્રે મહિલાઓની જે પરિસ્થિતિ છે એ નોંધનીય પ્રાપ્ત થઈ છે. અમુક વર્ષ પહેલાં એવું હતું કે પુરુષોની સંખ્યામાં સ્ત્રીઓની સંખ્યા ઓછી હતી, પરંતુ હવે આપણે એમાં પણ સરખી ભાગીદારીનો નોંધપાત્ર સુધારો જોઈ શકે છે. હજી પણ ઘણી બધી જગ્યાએ સ્ત્રીઓની સંખ્યા ઓછી છે. પુરુષોની સરખામણીમાં પોષણ અને સુખાકારીમાં પણ સ્ત્રીઓને કમજોર માનવામાં આવે છે. એના પોષણનું પૂરતું ધ્યાન રાખવામાં નથી આવતું. એ બાળકને જન્મ આપે છે, એના જીવનના ઘણા બધા એવા તત્વો છે કે જેમાં એને પોષણલક્ષી માહિતીની જરૂર છે, ત્યારે પણ એની પરિસ્થિતિને આપણે સુધારા સુધી પહોંચાડી શકતા નથી. સાક્ષરતા દર જોઈએ તો પુરુષોની પ્રમાણમાં સ્ત્રીઓને સાક્ષરતા ક્ષેત્રે ખૂબ ઓછું ધ્યાન આપવામાં આવે છે. ગ્રામીણ ક્ષેત્રે જો એક ગામથી બીજે ગામ ભણવા જવાનું હોય તો છોકરીઓને ત્યાંથી જ ભણવાનું સ્ટોપ કરી દેવામાં આવે છે. અત્યારનો તો પણ એક આધુનિક સમય છે કે જેમાં દરેક ક્ષેત્રે આપણે જોઈએ કે મહિલાઓની જે આગેવાની છે એ નોંધાય છે. રોજગારીની તકો હોય, દરેક જગ્યા ઉપર નાનામાં નાની મજૂરી હોય કે મોટામાં મોટા વ્યવસાય હોય, તેમાં રોજગારીની સમાન તક પ્રાપ્ત કરવા માટે મહિલાઓમાં સ્થિતિમાં પરિવર્તન જોવા મળે છે. હવે આપણે જોઈએ મહિલાઓની મહત્ત્વની યોજનાઓ. વિદ્યાર્થી મિત્રો, આ તમામ યોજનાનું ડિસ્ક્રિપ્શન એ તમારી બુકમાં આપેલું છે. મહિલા સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીની યોજના. આ દૂધ ઉત્પાદક મંડળી એવી છે કે જેમાં મહિલાઓ દ્વારા જ એ સંચાલન થતું હોય અને મહિલાઓ દ્વારા જ એની એને રચવામાં આવી હોય એવી મંડળીની યોજના છે. વિદ્યાલક્ષ્મી બોન્ડ, ભણવા માટે જે બહેનો છે એમને બોન્ડ આપવામાં આવે છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, આ યોજના તો ખૂબ જ સરસ છે કે જે બાલિકાને એક જગ્યાએથી બીજી જગ્યાએ જો ભણવું હોય અથવા તેના ઘરમાં આર્થિક પરિસ્થિતિ નબળી છે તો એ બાલિકાને રહેવા, જમવા સાથે ભણવાની સુવિધા આ વિદ્યાલયમાં મળે છે. ચિરંજીવી યોજના, બેટી વધાઓ યોજના, જેમ આપણે અગાઉ વાત કરી તેમ મહિલાઓની સ્થિતિ વસ્તીના દરજ્જામાં ખૂબ ઓછી છે, એ માટે બેટી વધાઓ યોજનાની રચના કરવામાં આવી છે. કસ્તુરબા પોષણ સહાય, પોષણમાં સ્ત્રીઓ ખૂબ જ પાછળ છે એટલા માટે આ યોજનાની રચના કરવામાં આવી છે. અને જનની સુરક્ષા યોજના, જ્યાં જનની છે ત્યાં એની સલામતી અને સુરક્ષા ચોક્કસથી થવી જોઈએ, એ યોજનાની અહીંયા રચના કરવામાં આવી છે. મહિલાઓને લગતી તાલીમ યોજના, મિશન મંગલમ, સમરસ મહિલા ગ્રામ પંચાયત, ખૂબ સરસ. કહેતા બહુ જ આનંદની લાગણી અનુભવાય છે કે હવે તો જે ગ્રામ પંચાયત છે એ પણ મહિલાઓ ત્યાં સરપંચ બનીને કાર્ય કરતી હોય છે. ડૉક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલય, કુંવરબાઈનું મામેરું, જે બેન દીકરીને મામેરું કરવા માટે કદાચ આર્થિક પરિસ્થિતિ નથી તો એની સાસરીમાં એને કોઈ સંભળાવે નહીં, કોઈ મેણા ટોણા ના મારે, એટલા માટે કુંવરબાઈનું મામેરું તરફી એને અમુક ચોક્કસ રકમની જોગવાઈ કરવામાં આવે છે. વિકલાંગ વિધવા મકાન સહાય, મહિલા ખેલાડીને શિષ્યવૃત્તિ, રમતગમત ક્ષેત્રે પણ મહિલાઓનું સરખું યોગદાન બની રહે એ માટે એને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. સીવણના વર્ગો જે આત્મનિર્ભર બની શકે છે. માતા યશોદા એવોર્ડ, એટલે કે આંગણવાડી ક્ષેત્રે જે બેસ્ટ કામગીરી બહેન કરે છે એને યશોદા એવોર્ડ આપવામાં આવે છે, કે માતા યશોદાની જેમ જ જે અલગ માતાથી જન્મેલા બાળકોને પોષણ આપીને પોષણયુક્ત આહારથી એને સક્ષમ બનાવે છે. વિધવા પેન્શન યોજના છે. પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર છે. પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર કે પોલીસ સ્ટેશનની સાથે સાથે સહાયરૂપ સપોર્ટ કરી શકે એવો આ પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર છે કે જેમાં કાયદાકીય પ્રવૃત્તિ થતી હોય છે. અને હેલ્પલાઇન, મહિલા હેલ્પલાઇન છે 181, ખૂબ જ મહત્ત્વની કામગીરી છે. ઘણા બધા એવા કિસ્સાઓ છે કે જે મહિલાઓ સાથે કંઈક અજુગતું થતું અટકી ગયું છે આ હેલ્પલાઇન થકી, તો એવી સક્સેસ સ્ટોરીઓ અને યોજનાઓ જે મહિલાઓને લગતી છે.
હવે આપણે જોઈએ પ્રાથમિક શિક્ષણ અને કાનૂન. પ્રાથમિક શિક્ષણમાં કાનૂન કેવી રીતે કામ કરે છે? વિદ્યાર્થી મિત્રો, અગાઉ પણ જ્યારે આપણે સામાજિક સેવાઓ અને સરકારી યોજનાઓ ભણતા હતા ત્યારે ચર્ચા કરી હતી કે જો યોજનાની સાથે સાથે કાયદાનો પણ સમાવેશ કરવામાં આવે તો એ યોજના અને જે ફરજિયાત છે એ સક્ષમ બની જાય છે. તો એટલા માટે જ પ્રાથમિક શિક્ષણ એ રાજ્ય સરકાર સામાન્ય અથવા ખાસ હુકમથી વખતો વખત નક્કી કરે છે તેવા વિષયોનું અને સાતમા ધોરણથી ઉપરનું ન હોય તેવા ધોરણ સુધીનું શિક્ષણ એને પ્રાથમિક શિક્ષણ કહેવાય છે. બાળકોના પ્રાથમિક શિક્ષણ અંગેના કાનૂન. કોઈ મા બાપ છે બાળકોને શિક્ષણ નથી આપતું તો એની સામે પણ કાનૂની એક્શન થઈ શકે છે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1939, સૌરાષ્ટ્ર પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1956, બાળ અધિકાર કાનૂન, ચિલ્ડ્રન એક્ટ, બાળકોના કામ અને સજા અંગેના નિયમો. બાળમજૂરી તો આપણા પ્રતિબંધક છે, તો એના માટે પણ આપણે શરમજનક કહેવાય પણ કાયદાની રચના કરવી પડી છે. કારખાના ધારો, એમાં પણ બાળકો અંગેની જોગવાઈ છે. બગીચા કામદાર ધારો કે જેમાં બાળકોને લઈને જે બગીચામાં કામ કરે છે એ માટે કાયદો છે. મોટર વાહન કામદાર ધારો કે મોટર વાહનને લગતી કોઈ પણ કામગીરી ગેરેજમાં તમે જોતા હશો નાના નાના બાળકો કામ કરે છે તો એના અંગે પણ અલગ નિયમો છે. બીડી સિગરેટ કામદારો એમના જે કારખાના છે એમાં કામ કરીને જે મજૂરીએ મોકલે છે એની અંગે પણ કાનૂનની રચના થઈ છે. અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટ એટલે કે જે કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકો છે એમના માટે ખૂબ જ મહત્ત્વનો આ કાયદો છે. જેમના ઉપર કોઈ કૃત્ય થાય છે તો એની માટે પણ આ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ એ ખૂબ જ મહત્ત્વની કામગીરી કરતું હોય છે. બાળકોના વિકાસ માટેની યોજનાઓ જોઈએ. મફત પ્રાથમિક શિક્ષણ. અગાઉ મેં તમને કીધું એમ કે પ્રાથમિક શિક્ષણ મફતમાં મળી રહે એવી સરકારશ્રીની યોજના છે. પાઠ્યપુસ્તકોની મફત વહેંચણી થાય છે. વિદ્યાર્થીઓની સલામતી અંગે શાળામાં વીમો લેવામાં આવે છે. મધ્યાહન ભોજનની યોજના. કોઈ બાળક ઘરેથી જમીને નથી આવતું તો એને મધ્યાહન ભોજનમાં પૌષ્ટિક આહાર આપીને, જમાડીને, તંદુરસ્ત રાખીને શિક્ષણ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિ પણ દરેક વિદ્યાર્થીઓને મળે છે. તેજસ્વી વિદ્યાર્થીઓ જે હોય છે એમને ફેલોશિપની પણ સુવિધા છે. છાત્રાલય રહેઠાણ વ્યવસ્થા. કોઈ વિદ્યાર્થીને એક ગામથી બીજે ગામ ભણવા જવું છે તો એની માટે રહેઠાણની વ્યવસ્થા છે. એસસી, એસટી, ઓબીસી હોસ્ટેલ તમે નામ સાંભળ્યું હશે.
આશ્રમ શાળાઓ, રસીકરણ યોજના, આશ્રમ શાળાઓ કે જ્યાં બાળક સવારથી લઈને સાંજ સુધી, રાત સુધી એને સતત ત્યાં જ રહેવાનું હોય છે અને ત્યાં જ ભણવાનું હોય છે. તમામ એની જે સુવિધાઓ છે એ શાળા હસ્તક હોય છે અને એવી રીતે એ અભ્યાસ કરી રહ્યો હોય છે. રસીકરણની પણ યોજના છે. કોઈ બાળક રસીકરણથી વંચિત ના રહે એમાં એ જોવામાં આવે છે. ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ છે કે જેમાં બાળકના પોષણને લગતું તમામ માહિતી એમાં આવરી લેવામાં આવી છે. મહિલાઓ માટેની સામાજિક સેવાઓ જોઈએ આપણે. ભારતમાં સ્ત્રીઓનું સામાજિક સ્થાન, ભારતમાં જે સ્ત્રીઓનું સ્થાન છે એ આદિકાળથી આપણે જોતા આવ્યા છે કે ગાર્ગી ઋષિ હોય કે કોઈ પણ ઋષિ કન્યા હોય, એ તમામનું સ્થાન મોખરે રહ્યું છે. છેલ્લે લડાયકમાં જો જોઈએ તો રાણી લક્ષ્મીબાઈનું સ્થાન પણ મોખરે રહ્યું છે. એવી રીતે જ અત્યારે રાજકીય ક્ષેત્રે તમે જુઓ કે 33% અનામતનો ભાગ લઈને તમામ મહિલાઓ ઉચ્ચ કોટી પર પોતાનું સ્થાન મેળવી શક્યા છે. નારી ઉત્કર્ષના ક્ષેત્રે આવેલા અનેક પરિવર્તનો આપણને જોવા મળે છે. હવે તો સ્ટાર્ટઅપ એક નવું કન્સેપ્ટ છે કે જેમાં ઘણી બધી મહિલાઓ પોતાના ઘરેથી પોતાના ઇન્ટરેસ્ટવાળી વસ્તુથી સ્ટાર્ટઅપ કરીને સ્વાવલંબન, આત્મનિર્ભર બની રહી છે. શિક્ષણ ક્ષેત્રે મહિલાઓનું સામાજિક સ્થાન. શિક્ષણ ક્ષેત્રે જે મહિલા આગળ વધેલી હોય છે એ સામાજિક સ્થાન પર એને મળી રહે, પ્રાપ્ત થાય એવો પ્રયત્ન કરવામાં આવે છે. અને મહિલા કાનૂન, મહિલાઓના લગતા અલગ અલગ કાનૂન છે, કાયદાઓ છે. દહેજ અંગેનો કાનૂન છે, the dowry prohibition act છે, જે ડોવરીને લઈને એને એમેન્ડમેન્ટ કરીને 1984માં રજૂ કરવામાં આવ્યો છે. દહેજ પ્રથા પ્રતિબંધક કાયદો છે, મિલકત અધિકારોનો કાયદો છે, The Married Women's Property Act 1874 છે, Hindu Women's Right to Property Act છે, વેશ્યા વ્યવસાયને અટકાવવા માટેનો કાયદો છે અને અનૈતિક વેપાર અટકાયત કાયદો છે. અનૈતિક રીતે જે લોકો, જે મહિલાઓ કામ કરે છે એના અટકાવવા માટેના પણ અલગ અલગ કાયદોની રચના થઈ છે. બંધારણીય સ્તરે જો આપણે સ્ત્રીઓને માટેનું અનામત જોઈએ તો 1980ના દાયકાથી જ સ્થાનિક સ્તરે સ્ત્રીઓ માટે અનામતની જગ્યાઓ અંગે રાજકીય પક્ષોમાં હકારાત્મક વાતો થઈ હતી. સ્વ રાજીવ ગાંધીએ 64માં બંધારણીય સુધારણામાં સ્થાનિક સ્તરે સ્ત્રી અનામતની જોગવાઈ પર્યાપ્ત કરી છે. 1993માં 73 અને 74 એમ બંને બંધારણીય સુધારણાઓ પસાર કરવામાં આવ્યા.
73માં બંધારણીય સુધારણા મુજબ ગ્રામ પંચાયત, પંચાયત સમિતિ અને જિલ્લા પરિષદના સભ્યો તથા અધ્યક્ષોના એક તૃતીયાંશ બેઠકો સ્ત્રીઓને મળેલી છે. અને 74મો જે સુધારો છે એ મુજબ મ્યુનિસિપાલિટી અને કોર્પોરેશનના સભ્યપદે તેમજ મેયરમાં પણ 33% અનામત બેઠકો સ્ત્રીઓને મળેલી છે. એમ આ 73 અને 74મો જે બંધારણીય સુધારણો છે એ તમામ સ્ત્રીઓને લગતી જે અનામત મળી છે એના માટેનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક કાર્યકર તરીકે સમાજના જરૂરિયાતમંદ લોકોને ઉપયોગી બની શકે એવા સરકારી નીતિઓ અને સેવાઓ વિશે જાણવું ખૂબ જરૂરી છે. સરકાર તરફથી ગ્રામીણ વિકાસ, દલિત વિકાસ, આદિવાસી સમુદાય, પછાત વર્ગ વિશે વિકાસની અનેક નીતિઓ અને યોજનાઓ ઉપલબ્ધ છે. પરંતુ એ જે યોજનાઓ ઉપલબ્ધ છે એ સમુદાય સુધી ના પહોંચે, છેવાડાના લોકો સુધી પહોંચી શકે તેવા હેતુથી સરકારશ્રી દ્વારા અમુક કાનૂની નિયમો અમલીકૃત કર્યા છે. પર્યાવરણ, શિક્ષણ, સ્ત્રીઓ, બાળકો વિશેની નીતિઓ છે. સેવા સહકાર તેમજ સરકાર તરફથી અનુદાન મેળવતી સંસ્થાઓ દ્વારા વિકાસ થવો ખૂબ જરૂરી છે. ગરીબી, બેકારી અને વસ્તી વધારાને નિયંત્રિત કરવા માટે અલગ અલગ નીતિઓ બનાવવી ખૂબ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે ખૂબ જ મહત્ત્વની માહિતી, એટલે કે બાળકો અને મહિલાઓને લગતી અલગ અલગ સેવાઓની કેવી સેવાઓ પ્રાપ્ત થઈ છે સરકારશ્રી તરફથી એ જાણવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે પંચાયતી રાજના ઉદ્દેશો કે કેમ પંચાયતી રાજ અમલીકૃત થયું એને પણ જાણવા અને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આગળના સેશનમાં ફરીથી મળીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।